આપણાને બે મહમેરા માત્ર ખવડાવવા માટે જયારે અહિયાં બધાયા હોય અને બે જે કીધું હતું એ હું સંસદ તરીકે ચૂંટણી લડું ઉમેદવાર નથી એ વિધાનસભા સેવા કરવા માટેનો વાપ વિધાનસભાએ મોકો આપ્યો હતો એમનો આભાર માનું છું અને તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને આવનાર પહેલા ચૂંટણી જે પણ કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર મૂકે એને જીતાડશે અને વિશેષમાં મારી પોતાની એક લાગણી હતી કે સમગ્ર જિલ્લાની અંદર માત્ર તરીકે જ્યારે સૌ પ્રથમ વાપ વિધાનસભાએ બે હજાર સત્તરમાં આશીર્વાદ આપ્યા અને આ પ્રચારનો મારા ઉપર ખૂબ ગુણ છે એને ઉતારવા માટેની જે સમય રે જેટલા પ્રયત્નો સામના કર્યા છે અહીંયા ગૌશાળાના આગેવાનો દ્રષ્ટિને પણ સ્વાગત કર્યું અને યુવાનોએ ખૂબ મોટી બે હજાર વંડા રેલી કાઢી અને પ્રદેશના નેતૃત્વનું સન્માન કર્યું એટલે બહાર વિધાનસભા એ હું ધારાસભ્ય આવશે તે આવશે પણ સાંસદ તરીકે મારી વિશેષ જવાબદારી વાવ બાબર સોય ગામની કાયમી હતી અને રહેશે અને એના જે પ્રશ્નો છે એ લોકસભા હોય કે વિધાનસભામાં વિધાનસભામાં મારા વિપક્ષના નેતા લોકસભામાં જ્યાં જરૂર પડે ત્યાં અમે અવાજ અને અમે બોલીએ એટલું કરીએ છીએ અમે લોકસભામાં સમગ્ર બનાસકાંઠાની જનતાને ફાયદો આપ્યો એટલે તમારા આશીર્વાદ મળે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજો મળે એ અવાજ હું છે સાધુ સંતો એ ગૌ ભક્તો એ ખૂબ આશીર્વાદ આપ્યા આભાર માન્યો અને આવનાર સમયમાં મારી વાત વાતલે સરકાર અને આમ પ્રજાનો ભાજ જે સંસદ સુપચિને ગૌ માતાને પશુຊિ શ્રેણીમાંથી કાઢીને એને રાષ્ટ્રીય માતાનો દરજો મળે એની અખ્યા પર પ્રતિપમ આવે એ અમારી દિ નડાઈ છે એ આવનાર સમયમાં ચાલુ રહેશે ભાવના જે પ્રશ્નો છે ખાલી જમીન થતી હોય કેનાલ નું ગંદુ પાણી હોય ગામ થી જોડતા રસ્તા હોય જે નાના મોટા જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમે સરકાર સુધી પેટા ચૂંટણી આવી રહી છે મોટી બાળક ટ્રેનિંગ સાથે મોટી સંખ્યામાં ત્યાં સફાઈ હોય છે શક્તિ પ્રદૂષણ હોય છે કે કોંગ્રેસ અમે જયારે પણ બોલાવીએ ત્યારે આ વિસ્તારના યુવાનો કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો દિલથી સ્વ પોતાના ખર્ચે સમર્થન આપે છે કે તમારે બે હજાર હત્તરની ચૂંટણી હોય બાવીસની હોય ચોવીસની હોય આ ભારત થી અંદર એક જ સિટી આવી છે કે જે ઉમેદવારને વોટ અને નોટ આપતા હોય એ પૈસાનો ભાવ હતો એટલે એમની લાગણી અમારા ઉપર છે ને અમારી લાગણી કેમ ના ઉભી થઈ કે હા મને આદર દર્શન કાર્યક્રમમાં બધાર્યા છો કો ભદાયપુરોકા ભારમાની ભાવ વિસ્તારના તમામ સજજનો સંભાળ્યો હતો ના દેખો અમારો વર્ષતા વરસાદની વચ્ચે પણ ખૂબ મોટી સંખ્યામાં આજે અમારી આ જનસભામાં બગાયા

પશુપાલકોના અનેક પ્રશ્નો એમએસપીમાં ન્યૂનતમ મૂલ્ય ખેડૂતોને જે મળવું જોઈએ જેના અંદર રાયડો જીરું કે એરંડા જે આ વિસ્તારમાં થાય છે એના અંગેની સરકાર ચિંતા નથી સમગ્ર એશિયામાં સૌથી વધારે દૂધ પેદા કરનાર વિસ્તારો પૈકીનો આ વિસ્તાર છે અહીંના પશુપાલકોને

અહંકારી નથી શક્તિ એ સેવા માટે હોય પ્રદર્શન માટે નહીં આ પ્રેમનું પ્રદર્શન છે અને અમે લોકોના માટે લડતા એવા છે લડતા રહીશું કામ કરતા